હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો ને હું એ પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ, બનાવી લીધું છે સવારમાં નાસ્તામાં ચા અને રોટલી, કારણ કે આજે ટિફિન બનાવવાનું નહોતું. બપોરે જમવા આવશે કરણના પપ્પા. તો ત્યાર પછી ફ્રેન્ડ, નાસ્તો કરી લીધો અને પછી આજે કરવાની છે રસોડાની સફાઈ. તો અડધા વાસણ થોડાક ધોઈ લીધા છે ને બીજા વાસણ બારે મૂકવાના છે ને આવું કામકાજ કરવાનું છે. તો હાલો ફટાફટ કરી લઈએ વહેલા, કારણ કે દશામાના વ્રત આવે છે તો સફાઈ તો કરવી જ પડશે. અને ત્યાર પછી આપણે બપોરનો ટાઈમ થઈ ગયું છે ને કરણના પપ્પા જમવા આવી ગયા છે ને આપણે ચોરાનું શાક, રોટલા અને છાશ છે જમવામાં. તો હાલો
કે આ ગાડીને ગેરેજ ઉપર જ સરખી કરાવવા દેવી પડશે, બીજું કાંઈ નથી. આમાં ચાલુ થાય છે ગાડી, પણ વ્હીલ ચોંટી ગયા છે. કાં એવું છે ને, વ્હીલ ચોંટી ગયા છે ને? તો વ્હીલ ચોંટી ગયા છે, તો એને ઘરે આપણે સરખું કરીએ તો થઈ જાય કે આપણે ગેરેજે જ સરખું કરવા દેવું પડે? તો કમેન્ટ કરીને કહેજો. અમને તો કાંઈ અનુભવ નથી, કારણ કે અમે આ ગાડી લીધી અને 12 મહિના જ થયા. બાકી અત્યાર સુધી અમારી આ જ ગાડી હતી, કાં સાયકલ જ. તો કરણના પપ્પાને હજી પણ આ જ ભલી થાય છે કાં. આ ગાડી વરસાદમાં તો ચાલે એમ છે નહીં અને પાણી ભરેલું હોય રસ્તામાં, તો પછી આ ગાડી નવી છે એટલે લઈ નથી જતા કરણના પપ્પા, તો પછી સાયકલ જ લઈ જાય છે. અને આ ભાઈ અમારા જોઈ લ્યો, આ બાજુ કાંઈક કામ તો નહીં કરતા હોય પણ કાંડ જરૂર કરતા હશે.
અને અર્જુન અમારો સૂઈ ગયો તો તે હમણાં ઉઠ્યો તો અહીંયા બેઠો છે, રમે છે. તો ફ્રેન્ડ, આજે બહુ કામ કરી લીધું, તો હવે લાગી છે ભૂખ, તો હાલો આપણે કંઈક નાસ્તો બનાવીએ. તો ફ્રેન્ડ, નાસ્તામાં બનાવી છે બટેકાની ચિપ્સ કરણના પપ્પા માટે અને મારા માટે, અને કરણ માટે બનાવું છું મેગી. તો આજે મેગી કંઈક અલગ તરીકાથી બનાવી છે, કારણ કે એમાં મરચી, મસાલું, ધાણા જીરું, હળદર બધું નાખી અને બનાવી છે. તો અલગથી બનાવી છે, તો જોજો કેવી લાગે છે વિડીયોમાં કહેજો. અને મેં તો ખાધી હતી, ખાવામાં બહુ ટેસ્ટી લાગી હતી, સરસ બની હતી. તો ફ્રેન્ડ, મસાલા પાકી ગયા પછી એમાં થોડુંક પાણી નાખી દીધું ને હવે આપણે એમાં નાખી દઈશું મેગી મસાલો. તો ઘણા દિવસ પછી આજે મેગી બનાવું છું અને સરસ બની હતી. પણ ફ્રેન્ડ, અત્યારે જરાક સાંજનો ટાઈમ છે, એના હિસાબે વીડિયો બહુ ઝાંખો આવે છે, તો એના માટે સોરી. અને હવે આપણે એમાં મેગી નાખી દઈએ.
તો ફ્રેન્ડ, ચિપ્સ તૈયાર છે, તો એમાં આપણે મરચી અને મીઠું નાખી દઈએ. તો એમાં મીઠો અને મરચી મિક્સ કરી નાખીએ તો આપણી મેગી બનીને આટલી વારમાં તૈયાર થઈ જાય. તો એટલા માટે તો હાલો તમે પણ બધા નાસ્તો કરવા, અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. તો બટેકા ચિપ્સ કરણના પપ્પા માટે તૈયાર છે ને આપણી મેગી પણ તૈયાર જ છે, બની ગઈ છે. તો હાલો આપણે બારે લઈ લઈએ તો કાંઈક ઉજારામાં સરસ દેખાય. તો ફ્રેન્ડ, એમાં બીજું કાંઈ ટમેટાને એવું કાંઈ નાખ્યું નથી, પણ આપણે કાચું નાખવું છે આજે. ટમેટાં, ધાણા અને ડુંગળી ત્રણે પણ આપણે કાપી લીધા છે, તો એને આપણે કાચા નાખી દેવા છે, તો સરસ ટેસ્ટ આવશે. મેં એકવાર એના પહેલાં પણ બનાવી હતી, સરસ બની હતી અને આજે બીજી વાર બનાવું છું તો ખાવામાં મસ્ત લાગે એટલા માટે. તો હાલો બધા નાસ્તો કરવા, મેગી આપણી તૈયાર છે.
અને ત્યાર પછી આપણે વ્યારામાં બનાવ્યું છે કઢી અને રોટલા અને છાશ. તો હાલો જમવા.